મીરા, આ તું ક્યારની આવીને આમ સૂનમૂન બેઠી છે? હવે કાંઈ મોઢામાંથી ફાટીશ કે પછી આમનામ બેસી રહીશ? કંઈ બોલીશ ને તો હું તને કાંઈ કહીશ.
કહેવા માટે ઘણી બધી વાતો છે, સમજ તો એ નથી આવતું કે શરૂઆત ક્યાંથી કરું.
હવે ત્યારે એકડ એકથી શરૂઆત કરવી હોય તો એકડ એકથી કર, એકડે મિનિટ દસથી કરવી હોય તો ત્યાંથી કર, પણ કર કાંઈક શરૂઆત વાતની.
વાહ મમ્મી વાહ, દુશ્મન લેવા જવાની જરૂર ના હોય, માણસના ઘરમાં જ દુશ્મન હોય. અત્યારે મને શાંત પાડવાની બદલે તમે મને ગુસ્સો દેવડાવો છો.
એટલે તું એવું કહેવા માંગે છે કે આ તારી જનેતા દુશ્મન છે?
તને તો દુશ્મન ના હોય ને તો માથે હાથ ફેરવીને પ્રેમથી પૂછાય કે બેટા શું થયું છે તને?
દુશ્મન? હા બેટા મીરા, શું થયું છે હવે કહીશ
હા, હવે કહીશ.
તો બોલ.
આ બધી મિલકત મારા સાસુના નામ પર છે, ઘરનું ઘર છે ને એ પણ. હવે હું એમને હેરાન કરું ને તો એ ઘર મારા હાથમાંથી જાય એમ છે, અને હું એવું નથી ઈચ્છતી કે મારે આ ઘરમાંથી બહાર નીકળવું પડે. પણ શું કરું, હવે એ લોકોને મારો સ્વભાવ ખબર પડી ગયો છે કે હું બધાની સાથે ચોસડાઈથી વાત કરું છું. મને દામિની સહેજે ગમતી નથી, અને જવામાં એ લોકોએ કોઈ એક્શન લીધી ને તો મારે ઘરની બહાર નીકળવું પડશે.
શું કામ તારે શું કામ ઘરની બહાર નીકળવું પડે? તું મારી દીકરી છો એ ભૂલી ગઈ? અને હું તને એ ઘરની બહાર નીકળવા નહીં દઉં.
અચ્છા, શું કરશો? દરવાજો બહારથી બંધ કરી દેશો? નહીં ને, એના માટે કંઈ પ્લાનિંગ કરવું પડશે ને, કંઈ વિચાર કરવો પડશે કે જેથી કરીને મારે ઘરની બહાર ન નીકળવું પડે.
આ
હિરલબેન મારી માં હોય એટલે કંઈ પણ ના થાય આવું તો ના હોય ને મમ્મી?
બેટા, તું હજી તારી માને ઓળખતી નથી, કેમ કે ઓળખીશ પણ નહીં. હું કહીશ ને એ માનીશ ને તો ક્યારેય તારે એ ઘરની બહાર નહીં નીકળવું પડે.
મમ્મી, જ્યારથી લગ્ન થયા ને ત્યારથી તમારી સલાહો પર જ ચાલી રહી છું. આ રસ્તો જે તમે દેખાડો ને એના પર જ. તો પણ કંઈ થયું તો નહીં, સત્યાનાશ થવા પર આવ્યું છે બધું.
બેટા, આ બધી આઈડિયા છે ને સક્સેસ થાય એવું ન હોય. આ નવ્વાણું આઈડિયા ફ્લોપ થાય ને તો જે સોમી આવે ને છેલ્લી, એ સક્સેસ થઈને રહે છે.
અચ્છા, વાહ મમ્મી વાહ. અને ભૂલે ચૂકે જે સોમી આઈડિયા પણ ફેલ થઈ ગઈ ને તો હું ફેલ. મારી સાસુ, મારી દેરાણી, મારો દેર અને મારા સસરા ધક્કા મારીને મને ઘરની બહાર કાઢશે.
હે ભગવાન, આ છોકરી ક્યારે સકારાત્મક વિચારો નહીં કરે. એની માની પર ઉતરી છે કે એના બાપા જે સ્વર્ગવાસ થઈ ગયા ને ભોળા ભોળાપણમાં એના પર ઉતરી છે ખબર નથી પડતી.
છોડો ને મમ્મી, હું કોના પર ગઈ છું ને કેવી છું એનાથી હવે શું ફાયદો? હવે તો મને એ કહો કે મારે કરવાનું શું છે જેથી કરીને મારે આ સિચ્યુએશનમાં ન પડવું પડે.
હવે તું મારી વાત સાંભળીશ તો હું તને કહીશ ને, આ તું તારો જ લલ્લારો ચાલુ રાખીશ ને તો હું કાંઈ નહીં કહી શકું.
અચ્છા, ભૂલ મારી છે ને એમાં?
મારી વાત સાંભળ, હવે તારું મોઢું બંધ રાખીને કાન ખુલ્લા રાખ.
હમ
બેટા, પહેલાં તો તું તારો સ્વભાવ સુધારી નાખ.
શું?
મારી વાત સાંભળીશ પહેલા.
શું કેમ આમ તેમ એ નહીં બોલવાનું.
હા, પહેલાં હું મારો સ્વભાવ સુધારી નાખું, પછી.
આ તું જે વડકાના ડાચિયા કરે છે ને દામિની અને તારા સાસુ સાથે, એ પેલા સુધારો લાવ.
હમ ઓકે.
પ્રેમથી એની સાથે વાતો કર.
હમ પછી?
આ બધું મજાકમાં નથી લેતી ને?
નહીં, સિરિયસ છું ને હું.
સિરિયસ કહું છું.
હા, મારો સ્વભાવ સુધારી નાખીશ ને ઘરે જઈને બધાને વાલા વાલા કરીશ, પ્રેમથી વર્તન કરીશ બધા સાથે. શું કહેવા માંગે છે મમ્મી? પહેલા તું જ મને કહેતી હતી કે બધાને દાબમાં રાખવાના, ડરાવીને રાખવાના, અને હવે તું ની તું કહે છે કે બધા સાથે પ્રેમથી રહેવાનું.
પહેલાં મને એમ હતું કે તું એવી રીતના સ્વભાવ રાખીશ ને તો આ લોકો ડરી અને છતા રહેશે અને તને આખું ઘર સોંપી દેશે, પણ આ તો ન થયું.
હમ
તો બેટા, એક કામ કર, તારા સાસુ સાથે પ્રેમથી રહે અને કંઈ પણ કામ છે ને તો ફટાફટ દોડીને કામ કર. અને બેટા, આવી રીતના કરીશ ને તો તારા સાસુને ભોળવીને જે મકાનની ફાઇલ છે ને એ તને આપી દેશે અને તને ખબર નથી.
જો દામિની, અ, મારે થોડી વાત કરવી છે બેટા.
બોલો ને, શું કહેવું છે?
હું શું કહું છું કે આ મીરા.
હવે ક્યાં તમારા માટે ચા પાણી લેતી આવું.
અ, ના દામિની, હું કંઈ ખાવું પીવું નથી.
તો નાસ્તો કરવો છે?
અ, ચા બનાવવાની થશે ને તો હું બનાવી લઈશ.
અ, શું કીધું?
હા મીરા બહુ, તમે શું બોલ્યા? ચા તમે બનાવશો?
મમ્મી, મમ્મી, મારી મારી વાત તો સાંભળો.
હા બેટા.
હું હું તમારી બંનેની માફી માંગવા આવી છું અહીંયા.
મમ્મી, નક્કી ભાભીને છે ને તાવ આવતો હશે.
હા હા બેટા, તારી તબિયત તો બરાબર છે ને? અ,
મમ્મી, મને કંઈ નથી થયું, સાચે જ કહું છું. અ, મને મારી ભૂલનો પસ્તાવો થાય છે. મેં તમારા લોકો સાથે જે પણ વર્તન કર્યું ને એના માટે આઈ એમ સોરી, મારી ભૂલ થઈ ગઈ.
એટલે અ, કઈ એટલે તું દામિનીને કહેતી હતી, મને બોલતી હતી અને આદિત્યને તે જે કંઈ કહ્યું એ બધી વાતની વાત કરે છે તું?
બધી જ વાતની, મારા વર્તનની, મારા શબ્દોની, મારા સ્વભાવની, બધી વાતની માફી માંગુ છું. પ્લીઝ મને માફ કરી દો.
હા.
ભાભી, જેને ભૂલ કરી હોય ને એને એને માફ કરવામાં આવે છે, પણ તમે તો જે કરતા હતા એ જાણી જોઈને કરતા હતા ને?
હા,
તમને મજા આવતી હતી અમને લોકોને હેરાન કરવાની?
એવું જ કરતી હતી. અને આજે છે ને હું રિસાઈને મારા મમ્મીના ઘરે પણ જતી રહી હતી. મેં વિચાર કર્યો હતો કે આજ પછી આ ઘરમાં પગ જ નહીં મૂકું, પણ તમને ખબર છે મારા મમ્મી કેટલા સમજદાર છે. એમણે મને ચોખ્ખું કહી દીધું કે સસરાના ઘરેથી તારી લાશ આવે ને તો હું શમશાનમાં બાળી દઈશ, પણ જીતે જીવતી દીકરી પાછી મારા ઘરમાં નહીં. અને પછી મારા મમ્મીએ મને ખૂબ સમજાવી, કેટલું ખીજાયા મને કે કદાચ તારી જગ્યાએ તારી ભાભી હોત તો, એ મને હેરાન કરતી હોત તો હું શું કરત. એટલે મને પણ વિચાર તો આવ્યો હો થોડી વાર કે મમ્મી કહેતા હોય ને એ વાત ખોટી ના હોય.
હા, તો તમારે છે ને તમારા મમ્મીના ઘરે બહુ પહેલાં જવાની જરૂર હતી.
પણ
તમારા મમ્મી અત્યાર સુધી તમને ના સમજાવ્યા?
સમજાવીને પણ આવી રીતે ડિટેલમાં ક્યારેય નહોતી સમજાવી, અને હું રીસામણે પણ ક્યારેય નહોતી ગઈ ને, તો મને શું ખબર કે આવું થશે.
પણ અચાનક આટલું બધું પરિવર્તન, અ, એટલે ખાલી તારા એટલે કે તમારા મમ્મીના કહેવાથી તમે આટલો બધો સુધારો લઈ આવ્યા?
મમ્મીએ આવું જ કહ્યું કે મારા કહેવાથી આટલો બધો સુધારો થોડો આવી જશે. પણ મેં મમ્મીને કહ્યું કે માણસને પોતાની બધી ભૂલો એકસાથે સમજાઈ જાય તો શું થાય? એક ધારો મોટો સુધારો લાવવો પડે ને, જે હું લઈ આવી. મને ખબર હતી તમે મારા પર ટ્રસ્ટ તો નહીં જ કરો.
નહીં, એટલે વાત એવી છે મીરાઓ કે અત્યાર સુધી તમે નાની નાની વાતમાં, કોઈ પણ વાતમાં અમારી સાથે ઝઘડતા હતા, વાંધા વચકા કાઢતા હતા, એટલે અચાનક આવું પરિવર્તન કોઈને પણ નવાઈ પમાડે ને.
હમ
અને એમ પણ અત્યાર સુધી તમે જે કર્યું છે ને એ માફીને લાયક પણ નથી. જ્યારે જોવો ત્યારે બસ ગુસ્સો કર્યો છે, ઝઘડો કર્યો છે, મન ફાવે એમ બોલ્યા છો અમારા ઉપર, અમારા પરિવાર ઉપર, સંસ્કાર ઉપર.
છતાંય જો મારું તો એવું માનવું છે કે માણસને વહેલું મોડું ભાન થઈ જાય અને એ પોતાના પરિવાર સાથે હળીમળીને રહેવા માંગે ને, તો એનાથી મોટું બીજું કંઈ નથી.
હા મમ્મી, હવે હું તમારી સેવા કરીશ.
સેવા?
હા, તમારી સેવા કરીશ અને દામિનીને પણ ઘરના કામમાં હેલ્પ કરવા લાગીશ.
મારી?
હું એને બહુ હેરાન કરતી હતી ને, હવે એવું નહીં કરું, પ્રોમિસ.
તમારે પૂરેપૂરી માફી જોતી હોય ને તો એક કામ કરો, અત્યાર સુધી હું કામ કરતી હતી ને હવેથી તમે બધું કામ કરી નાખો.
દામિની, માફી આપી છે તો બધું કામ ન કરાવાય ને, અડધું કરવાનું હોય.
હા, હે, ના, એટલે કહેવાનો મતલબ એ છે કે દામિની જ્યારે ઘરમાં ન હોય તો દામિની જેમ આ ઘરનું બધું કામ.
કરીશ, બધું કામ કરીશ. દામિની એના મમ્મીના ઘરે જશે ને તો એક શબ્દ પણ નહીં બોલું કે દામિની શું કામ ગઈ હતી. બધું કામ કરી નાખીશ.
હા
અ, સારું, અમ- અમે તમને માફ કરી દીધા. હા.
હા હા
Thank you. ચા પીશ?
હા
હા.
સમાધાનની?
હા.
તમે?
હા હા.
હું ચા બનાવીને આવું હો.
હા.
મમ્મી, કંઈક અજીબ નથી લાગતું તમને?
હા. અજીબ તો લાગે છે, પણ ક્યારેક એવું સાંભળ્યું પણ છે ને કે માણસમાં પરિવર્તન આવે, તો કદાચ આને એની ભૂલ સમજાઈ ગઈ હશે. એકવાર મોકો તો આપવો જ જોઈએ ને.
મમ્મી, હવે એ તો છે ને મારો રામ જાણે.
તું ક્યારે આવી ગઈ? તું તો મમ્મીને ત્યાં ગઈ હતી ને?
હા, મારા માટે, મમ્મી માટે ને દામિની માટે ચા બનાવું છું.
શું? તું અને ચા?
કેમ, અ, હું ચા ના બનાવી શકું?
અરે બનાવી શકે, પણ મને અજુગતું લાગે છે કે મમ્મી અને દામિની માટે તું શું કામ ચા બનાવે? એમને કહેવાય ને.
એમને શું કામ કહેવાનું? બિચારા તમારા મમ્મી અને દામિની કેટલા સારા માણસો છે. એ લોકોને રોજ હેરાન કરવા મને સારું નથી લાગતું, એટલે મેં આવ આ શું?
હા, તું બોલી રહી છે.
હું જ બોલી રહી છું.
પણ કેમ આવું બોલે છે? અચાનક શું થયું? તારા મમ્મીએ તને કંઈ પાઈ દીધું છે? તું કંઈ પીને આવી છું?
નવાઈ લાગી?
નવાઈ તો લાગે જ ને, તું એ લોકોના વખાણ કરે છે, નહીં કે બુરાઈ.
હા, લાગવું જ જોઈએ. બસ તમને ખબર ના પડી ને કે હું એક્ટિંગ કરું છું કે સાચું બોલું છું? મારે ચેક કરવું હતું, પણ હા, મને ખબર પડી ગઈ કે મને એક્ટિંગ આવડે છે. ચલો, શાબાશી આપ. ધીમે આપવાની હોય. હા.
હા, તો આ શું છે હવે આગળ પ્લાન? તું આવું બધું કરે છે શું કામ? ચા શું કામ બનાવે છે? મને કંઈ સમજાતું નથી. સમજાય એવી કઈ વાત કરીશ?
કહું કહું પતિદેવ, એકચ્યુઅલીમાં એવું હતું ને, આ મમ્મી અને દામિનીને મારે આ ઘરની બહાર કાઢવા છે. એ લોકો મને સહેજે ગમતા નથી.
હમ
હવે હું રોજ એમને ટોર્ચર કરી કરીને આ ઘરમાં બદનામ થઈ ગઈ છું.
હમ
ક્યારે એવો સમય આવ્યો કે ઘરના બે ભાગ પાડવા પડશે, તો મને વિશ્વાસ છે કે મારા ભાગમાં કંઈ નહીં આવે.
હમ હમ શું કામ?
શું કામ? મારું વર્તન, તમારું વર્તન.
હમ હમ
હમ. તો હું મમ્મી પાસે ગઈ હતી અને મેં મમ્મીને કહ્યું કે મમ્મી, જો આ ભાગ મારે પૂરેપૂરો જોઈતો હોય અથવા તો આ બધું જ મારે જોઈતું હોય તો મારે શું કરવું જોઈએ?
શું?
આજ ચા બનાવવી જોઈએ.
એટલે તું એ લોકોને તારી વાતમાં લે છે? અ, મતલબમાં તે એ લોકો
Let me complete baby. તો મમ્મીએ મને કહ્યું કે જો કોઈ પણ માણસનું દિલ જીતવું હોય ને તો એનો રસ્તો એના પેટથી થઈને જાય છે. એટલે કે આ જમવાનું બનાવ, ચા બનાવ, તારા સાસુની સેવા કર, દામિનીને નાની બેનની જેમ રાખ.
હમ
ફક્ત ને ફક્ત આવું દેખાવ કરવાનું કહ્યું હતું, સાચું નહીં. મને થોડી વાર તો અજીબ લાગ્યું કે મમ્મી શું બકવાસ કરે છે, પ્રેમ, સારું વર્તન અને હું એમ પોસિબલ. પછી મને વિચાર આવ્યો કે ઘરની બહાર ધક્કા મારીને કાઢી મૂક્યો અને રોડ પર રહેવું ને એના કરતાં આ નાટક કરી લેવું સારું. શું કેવું તમારું?
એકદમ સાચી વાત છે. તો એ લોકો તારી વાતમાં આવી ગયા?
આવી ગયા.
મારે પણ એવું જ કરવું પડશે ને?
એંસી ટકા આવી ગયા છે, હવે વીસ ટકા તમે લઈ આવજો.
હા, હું પણ માફી માંગી લઈશ. તે માગી હશે ને માફી?
માગી, ગમ્યું તો નહોતું પણ તોય માગી.
સારું કહેવાય તે અને માફી માગી, પણ એ લોકો આમ તારા ઉપર બધું ભૂલી ગયા? તું જે કંઈ પણ કરતી તે બધું જ ભૂલાઈ ગયું એમને?
ભૂલી જ જાય ને, મને એક્ટિંગ જ એટલી સારી કરતા આવડે છે ને. આ તમે પણ, હું કોઈ પણ વાતમાં તમને મનાવું તો માની જાઉં છું ને, એમ જ એ લોકો પણ માની ગયા છે.
હમ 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 હમ. વાહ, તો બહુ સારું કર્યું. હવે તો આપણે બહુ નજીક પહોંચી ગયા કહેવાય ને. હા, હવે હું પણ જલ્દી માફી માંગી લઈશ.
જલ્દી ક્યારે? આજે જ કરવાનું છે જે કરવાનું છે.
આજે જ?
સીધી વાત છે ને, આ ચા બનાવવી, સેવા કરવી, સારું સારું રહેવું ને એ મારાથી એક બે દિવસથી વધારે ન થઈ શકે ને.
તો પછી રાહ શેની જોવાની? હા, હું આ મકાન અને મિલકતના બધા કાગળિયા પણ કરતો આવું છું. એ લોકોની માફી માંગી લઈશ અને કહી દઈશ કે આપણે અ, હા, ઉપર માલ લેવાનો છે.
હા,
હા, એ આ ડોક્યુમેન્ટ્સ એના છે, એમાં સહી કરી આપો પપ્પા પાસે.
કહેવાનું છે.
હા, ચાલ, હું જલ્દી ડોક્યુમેન્ટ્સ રેડી કરીને આવું છું. તું એ લોકોને ચા પીવડાવો. હા.
આટલી ઉતાવળ?
હા, કેમ નહીં, હોય જ ને. અને સરસ, હા, વેરી ગુડ. પપ્પા, મેં એક વિચાર કર્યો છે.
વિચાર?
હા.
કેવો વિચાર?
આ જુઓ, આપણે ઉપર હજી એક માળ લઈ લઈએ તો?
ઉપર માળ? પણ અત્યારે તો આપણું નીચેનું ઘર જ એટલું મોટું છે, ઉપર માળ લેવાની શી જરૂર છે બેટા?
જુઓ, આ જરૂર છે
સમજી નહીં. સરખી રીતે કે ને તો સમજ પડે મને અને તારા પપ્પાને.
દેવાંગ માટે. આમ પણ આપણે અત્યારે આ એક ઘરમાં રહીએ છીએ, પણ ભવિષ્યમાં આપણે જરૂર તો પડવાની જ છે. એટલે મેં અત્યારથી અગાઉથી વિચારી રાખ્યું કે ઉપર એક માળ લઈ લઈએ તો આપણા ઘરે કોઈ મહેમાન આવે તો પણ આપણે સગવડતા આપી શકીએ.
હા
હા, વાત તો સાચી જ છે.
હા
આજે ને એને કાલે ઉપર મકાન થઈ જાય તો નીચેનું તું અને ઉપરનું આપણે દેવાંગને આપી દેવાય.
હા, કેમ નહીં?
હા, એટલે
એને જ્યાં રહેવું હોય, નવા મકાનમાં એને રહેવું હોય તો એનું, એમાં શું થઈ ગયું છે? બંને ભાઈઓ ભેગા છીએ ને.
હા, એ વાત બરાબર છે તારી.
હા હા
તે નિર્ણય સારો કર્યો લે.
જુઓ પપ્પા, અત્યાર સુધી મેં તમારા લોકો સાથે મમ્મી બહુ ખરાબ વર્તન કર્યું, પણ હવે એવું ક્યારેય નહીં થાય.
મેં મમ્મીની માફી માંગી લીધી છે. મેં બધી જ વાત કરી નાખી હતી કે અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હવે ફટાફટ કામની વાત કરો ને.
હા, તો આ સહી કરવાની છે તમારે આમાં.
જોયું, સારા કામ અને શુભ કામ કરવામાં આપણે આદિને કેટલી ઉતાવળ છે.
હા.
હા, પણ આટલો બધો સુધારો બેટા અચાનક, એકવાર વાંચી તો લો તમે.
વાત
એમાં વાંચવાની શું જરૂર હોય?
આદિ, તમે વાંચીને સંભળાઈ દો ને.
અરે હા, કેમ નહીં? અરે ડોક્યુમેન્ટ છે ખાલી.
આ પેલો માલ લેવાનો છે ને.
હા, અને પરમિશન માટેના કાગળિયા છે. જેના નામે મકાન હોય એમને એમાં સહી કરવાની હોય, બીજું કંઈ છે નહીં.
હા, વાંધો નહીં બેટા. આ તો શું છે કે પપ્પાએ વાંચેલું હોય તો કામનું, એટલા માટે કહું છું.
વાંચવું હોય તો હું ક્યાં ના પાડું છું? વાંચી લ્યો ને શાંતિથી.
અરે નથી મારે વાંચવું. અને તું જે આ તું આ જે વાત લાવ્યો ને એ જ બહુ મહત્વની છે.
પણ હું શું કહું છું કે આમ અ- અચાનક અત્યારે જ આપણે માળ લેવો છે પછી?
અરે પણ હવે એનો વિચાર આવ્યો છે તો પછી શુભ કામમાં રાહ થોડી જોવાની હોય, એમાં કઈ મુહૂર્ત ન કાઢવાના હોય.
હા, બરાબર.
હા, આ શુભ કામમાં રાહ થોડી જોવાની હોય.
હા.
હા, બરાબર છે બેટા, હા, સાચી વાત છે.
હમ દેવાંગ, દામિની,
દેવાંગને બોલાવે છે. આ એને.
હા હા, મોટા ભાઈ, કેમ, કઈ કામ હતું?
અરે બેટા, તને ખુશ ખબર આપવા માટે તારા મોટા ભાઈએ બોલાવ્યા છે. હા, જો અમે એટલે તારા મોટા ભાઈએ નક્કી કર્યું છે કે ઉપર આપણે એક માળ લઈશું અને ઉપરનું જો તને તને ઉપર ફાવે ને તો તને ઉપરનું મકાન રાખવાનું અને નીચેનું ફાવે તો નીચેનું રાખજે.
પણ મમ્મી,
બસ, આ કોઈ માળબાલ નથી લેવાનો.
એટલે?
આમાં સાઈન કરી છે ને, આ મકાન હવે મારું થઈ ગયું છે અને બીજી બધી મિલકત જે હતી ને એ પણ મારા નામે થઈ ગઈ છે.
એટલે?
હા, ચાલો નીકળો હવે આ ઘરમાંથી.
ભાભી તો
હા, ઘરમાં છે ને મારે આમ પણ બહુ સગડાશ પડે છે. હા, તમે લોકો જાશો ને તો જગ્યા થશે પપ્પા. હા
હા, તમને લોકોને શું હતું કે મને મારી ભૂલનો પસ્તાવો થાય છે એટલે હું તમારા લોકોની માફી માંગીને નોકરાણી બનીશ? નહીં, પ્લાનિંગ હતું અમારા લોકોનું, ફૂલ પ્રૂફ પ્લાનિંગ.
ભાભી, તમે ઘરમાંથી બહાર કાઢવાની વાત કરો છો?
હા તો તમને ખબર તમારે ક્યાં જવું છે?
અમે ક્યાં જઈશું?
ઝૂંપડું વારો, ભીખ માંગો, રોડ પર ફરો, I don't care.
ના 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 પપ્પા, ખોટી મસ્તી કઈ નહીં. હા હા છે ને, હવે આ કાગળિયાના ફોટા જ પણ પાડી લઉં છું, જેથી કરીને કાલ સવારે તમે કંઈ ડિલીટ કરી નાખો તો પછી મારે શું કરવાનું? હા, હવે તમે ફાડશો ને તો પણ પ્રૂફ તો મારા ફોનમાં આવી જ ગયા છે, અને હવે ફોન તો તમે મારા ખીચામાંથી નહીં કાઢી શકો. હવે ફાઇલને ફાડવી હોય, તોડવી હોય, સળગાવવી હોય તો સળગાવી દો, પણ તમે લોકો આ ઘરમાં તો નહીં જ રહો.
પણ આવું શું કામ કરી રહ્યા છો?
હા,
પણ આપણે લોકો સાથે છીએ તો તમને શું વાંધો છે? અમે ક્યારેય તમને કઈ કહ્યું છે કે અમને આમ નહીં ચાલે, તેમ નહીં ચાલે? તમે કામ પણ નથી કરતા તો પણ પપ્પાએ ક્યારેય કંઈ કહ્યું નથી, તો પછી આવી રીતે જુદા શું કામ થઈ રહ્યા છો?
થાકી ગઈ છે મીરા તમારા લોકોથી. હા, આ તમારી ટકટકથી, હા મેડમના કામથી, હાલતા ચાલતા પિયર જતું રહેવું.
આદિ,
તમે કંઈ પણ હોય તો મીરાને કહો છો કે મને કહો છો. હું નકામો માણસ, ઘરમાં કંઈ કામ કરતો નથી, અને એમ પણ અમે લોકો તો વધારાના છીએ ને એટલા માટે.
અરે અરે આ
ભાભી, મને ને દેવાંગને કહેશો ને તો અમે જતા રહીશું, પણ મમ્મી પપ્પાને તો ઘરની બહાર ન કાઢો.
તું સમજ દામિની, બરાબર વિચાર્યું છે અમે લોકોએ મમ્મી પપ્પાની દયા ખાઈને. હવે અહીંયા મને કંઈ કામ કરવું ગમતું નથી, હું મમ્મીની સેવા નહીં કરું, પપ્પાને ચા બનાવીને નહીં આપું. અને રહી વાત આદિત્યની, તો એ પણ મારા જેવા જ છે ને, આળસુ. આ તમારા લોકોના શબ્દ છે ને, જો બોલ્યા પછી ફરવાનું નહીં.
અરે અરે
એટલે આળસુ લોકોના ઘરમાં રહેવા કરતા સારું કે કામઢી વહુ અને કામઢો દીકરો તમને લઈ જાય.
અરે પણ
કઈ વાંધો નહીં, અમને આ વાત પણ મંજૂર છે, કારણ કે આ પહેલા ક્યારેય પણ મમ્મી પપ્પાએ તમને લોકોને કંઈ કહ્યું જ નથી ને.
ગુડ.
વાંધો નહીં પપ્પા, આજે પણ ચૂપચાપ જ આ બધું સહન કરી લેજો.
અરે પણ આદિ બેટા, તને કોઈ દિવસ એવું યાદ છે કે તું ઓફિસે ન આવ્યો હોય, તે મારી પાસે કોઈ માંગણી કરી હોય અને મેં તને ન આપી હોય, તારી તારી પર હું ગુસ્સે થયો હોય, મેં તને કોઈ દિવસ થપ્પડે નથી મારી? નાનો હતો ત્યારથી તને કેટલો લાડકોડમાં ઉછેરો છે. અરે આ આ નાનો હતો તારાથી, છતાંય આને જેટલો લાડ નથી કર્યો ને એનાથી ડબલ તને લાડ કર્યો છે. તને કોઈ દિવસ કાંઈ નથી કીધું.
માનું છું કે બહુ લાડ કર્યો મને, અને એના માટે thank you. તમે મને સારી રીતે મોટો કર્યો, કોઈ દિવસ મને કંઈ કીધું નથી, તમે ક્યારેય મને કંઈ ખીજાણા પણ નથી, એના માટે તમારો આભાર માનું છું. જો તમારે અહીંયા રહેવું હોય ને તો તમારી માટે છૂટ છે. મમ્મી, દેવાંગ અને દામિની આ ત્રણેય આ ઘરમાંથી જશે. પપ્પા ભલે ને રહેતા, તમે અહીંયા રહેશો બસ.
તો તારો તારો આ તારો આખરી આખરી નિર્ણય છે?
મારા પપ્પા. હા હા પપ્પા.
જોયું જોયું, હું તને ના પાડતો હતો કે આ કચરાને તું ઘરમાં નહીં લાય, પણ વર્ષો પહેલાં તે મારી એક વાત ન સાંભળી. મને મને તો તે ધુતકારી નાખ્યો, અને આ આને જોઈને તારી મમતા જાગી ગઈ.
શું શું બોલો છો તમે?
જો હવે એણે કેવો આ બદલો લીધો, તારી મમતાનો કેવો બદલો લીધો.
કચરો કે છે.
સાપના બચ્ચાને તે પાળી પોષીને મોટો કર્યો છે.
આદિ, અત્યાર સુધી અમે કોઈએ કાંઈ નથી કીધું. તારી અને મીરાની આ ઘરમાં તમે લોકોએ જેવી જો હુકમી ચલવીને અમે સહન કરી, પણ બેટા આજે જતા પહેલાં તારી સાચી હકીકત તને કહીને જવા માંગીએ છીએ અહીંયાથી.
સાચી હકીકત એટલે?
આદિ હમણાં મોટું લેક્ચર આપશે અને ખોટું સંભળાવીને ઘરની બહાર નીકળશે.
હે જ
એક મિનિટ, હા બોલો,
એ જ કે તું અમારો સગો દીકરો નથી.
શું બકવાસ છે આ?
હા, વર્ષો પહેલાં અમે જ્યાં રહેતા હતા ને ત્યાં રસ્તાનું એક કામ ચાલી રહ્યું હતું. ત્યાં અડધી રાત્રે તને કોઈ રસ્તા પર મૂકીને જતું રહ્યું હતું અને એ સુમસામ સડક પરથી તને અમે હાથમાં લઈ અને અમારા ઘરમાં લાવ્યા. ઘરમાં નહીં બેટા, અમે તો તને અમારા હૃદયમાં બેસાડ્યો. એક અનાથ છોકરાને મા બાપની છત્રછાયા આપી, પણ તું અમારો દીકરો ન બની શક્યો. તારા આવ્યા પછી અમારું ખાલી ઘર ભરાઈ ગયું. અમે દીકરા વગરના વાંજ્યા મા બાપને જાણે એની દુનિયા મળી ગઈ. ને તારા પગલાં અમારા ઘર માટે એટલા શુભ પુરવાર થયા ને કે એક જ વર્ષમાં મારા દેવાંગનો જન્મ થયો. પણ આજે તારા પપ્પાએ કહ્યું ને એ વાત હકીકત છે. કચરાને કચરાની જગ્યાએ જ રહેવા દેવાય, એને માથે ન ચડાવાય.
હા,
કારણ કે એ ચંપલ ગમે એટલા મોંઘા હોય એને પગમાં જ પહેરાય, એને માથાની પાઘડી તો ન બનાવાય ને. આજે તે એ વાત સાબિત કરી ને બેટા, અમને કંઈ નથી જોઈતું, બસ તું અને મીરા હંમેશા ખુશ અને સુખી રહો. અમે આ ઘરમાંથી જઈએ છીએ. ચાલો દામિની બહુ.
હા, ના,
હા, તને મેં કોઈ દિવસ એટલે કાંઈ ન કીધું, કારણ કે તારા આવ્યા પછી અમારા દીકરાનો જન્મ થયો એટલે તું અમારો લાડકો હતો. પણ કંઈ વાંધો નહીં બેટા, પારકું એ પારકું જ કહેવાય.
સમજી ગયો. ના પપ્પા, સમજી ગયો કે આજ સુધી તમે લોકોએ મને કેમ કંઈ નથી કીધું, કારણ કે તમે આવડી મોટી વાત છુપાવી હતી. તમને એમ હતું કે આદિને ક્યારેય ઓછું ના આવવું જોઈએ, પણ મેં શું કર્યું? મેં તો તમારી સાથે હંમેશા અન્યાય જ કર્યો, તમને લોકોને દુઃખ જ પહોંચાડ્યું. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો પપ્પા, મમ્મી, દેવા, માફ કરી દો. લો.
નહીં, હવે આ આપણો દીકરો નહોતો અને હવે આજ પછી ક્યારે આપણો નહીં રહે. આપણે આ ઘરમાં નથી રહેવું. પારકો એ પારકો જ કહેવાય. ચાલો મારી સાથે.
ના પપ્પા, પપ્પા,
નહીં.
ચૂપ.
પપ્પા.